નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ તૈયારી કરો છો ને કાંઈ ક્યાંય ઘટતું હશે નહીં. આજે ધોરણ 12 માટે મસ્ત મજાની વાત લઈને આવ્યો છું. SPCC નું પેપર આવી રહ્યું છે, તો આટલા IMP, આટલા ક્વેશ્ચન્સ તમે કરી લીધા છે, આમાં જોઈ લીધું છે, આટલું ક્લિયર છે, સ્પ્રાઇટ છે, તો મને જલ્દીથી કહી દો અને આપણે કરીએ શરૂઆત. તો છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાએ તમારા પ્રતાપે ઓળખે છે. આપ બધાનું સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેરડી કરી દેજો એટલે કે રસ પી લે, અને તમે આવ્યા છો તો લાઈકડી કરતા જાજો, બરાબર, જેથી મને પણ આનંદડી આવે. ચલો, SPCC માં IMP પ્રશ્ન આટલા કન્ફર્મેશન કરી લેવાનો કે મને આવડે છે કે નહીં, યસ ઓર નો, રાઈટ? વિભાગ સી માં પેલો જ પ્રશ્ન છે કે ભાઈ સ્થાનિક સંસ્થા સાથેના પત્રો કોને સંબંધીને રાખવા જોઈએ? બીજું, શેર જપ્તીની કોઈ પણ ચાર અસરો જણાવો. ત્રીજો, ડિબેન્ચર ટ્રસ્ટ did એટલે શું? ચોથો પ્રશ્ન, ગીરો ડિબેન્ચર એટલે શું ભાઈ? What is the meaning of? એક વ્યક્તિને કંપનીમાં ઓછામાં ઓછા અને વધુમાં વધુ કેટલા સંચાલકો હોય છે એ કહેવાનું છે. સભા નોટિસના હેતુઓ જણાવો. આગળ, ફરજિયાત વિસર્જનની પ્રક્રિયા યોગ્ય ન્યાય કારણો જણાવો એના. આગળ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કઈ સંસ્થાઓનો સમાવેશ થાય છે એ કહેવાનું છે. જાહેર ઉપયોગી સેવાઓમાં કઈ કઈ સેવાઓનો સમાવેશ કરી શકાય? પ્રશ્ન જોઈને જવાબ આપવાનો કે ભાઈ હા સાહેબ આવડે છે. સ્થાનિક સંસ્થાઓને અન્ય કયા નામથી ઓળખી શકાય? મોસ્ટ આઈએમપી બધા પ્રશ્નો આપું છું. નોટિસના હેતુઓ જણાવો, પરિપત્રના કાર્ય જણાવો, મેમોનીની લાક્ષણિકતાઓ કયો બાપુ, શેર સોંપણીના સંજોગો જણાવી દ્યો, અનિયમિત શેર વહેંચણી એટલે શું ઈ કહી દ્યો, ડિબેન્ચર ટ્રસ્ટની સત્તાઓ દર્શાવો, પછી FCD PCD એટલે કેવા ડિબેન્ચર જણાવો, ખાસ ઠરાવ એટલે શું ઈ કહેવાનું છે, વાર્ષિક સામાન્ય સભા કોને કહેવાય? What is the meaning of વાર્ષિક સામાન્ય સભા દાદા? નોટિસમાં કઈ વિગતોને સમાવેશ થાય છે? પ્રોક્સી દ્વારા મતદાનનો હેતુ કયો છે ભાઈ? આગળ, કંપનીને પડચામાં લઈ જવાના પ્રકારના નામ આપો. સભ્યો દ્વારા સ્વૈચ્છિક ફડચા વિસર્જનની વિધિમાં ઠરાવ અને ઠરાવની જાહેરાત વિશે સમજાવો. આ થઈ ગયા વિભાગ સી ની અંદર IMP પ્રશ્ન, આટલા તો આવડવા જોઈએ. હવે જાય છે વિભાગ ડી માં શું કહે છે? તો કે સાહેબ શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણ જણાવો. બીજું કીધું શેર વહેંચણીની અંગેની સેક્રેટરીની ફરજો શું છે બાપુ? અનિયમિત શેર વહેંચણીની અસરો સમજાવો. આગળ, કયા સંજોગોમાં શેરની વહેંચણી અને અનિયમિત ગણાય છે કયો. શેરના કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો જણાવી દો. અને મૂર્ત સ્વરૂપના શેરના ભયસ્થાનો કયા છે એ પણ કહેવાના છે. અમૃત સ્વરૂપના શેર કોને કહેવાય એ કયો. શેર પ્રમાણપત્રમાં કઈ બાબતોને જણાવવામાં આવેલી છે એ જણાવી દો. શેર ફેરબદલીનું મહત્વ, કહી દેવાનું. શેર અને ડિબેન્ચર વચ્ચેનો તફાવત આપી દો. સભ્યોને અને શેર હોલ્ડર વચ્ચેનો તફાવત સમજાવી દો. સંયુક્ત શેર ધારણ કરનાર સભ્યો વિશે નોંધ લખી દો. કંપનીનો સભ્યપદ કોણ મેળવી શકે એ કહી દો. મેનેજિંગ ડાયરેક્ટરની લાયકાતો અને ગેરલાયકાતો જણાવી દો. અહીંયા ભાઈ શું છે શરતો? સંચાલકોનો ઓળખ ક્રમાંક વિશે નોંધ આપી દો. પછી સંચાલક ટ્રસ્ટી છે પણ નથી સમજાવો. સભા નોંધના હેતુઓ દર્શાવી દો. આગળ સભા નોંધમાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે આપણે એ કહી દેવાનું. ટ્રિબ્યુનલ મારફતે ફરજિયાત ફડચા વિસર્જન સંજોગો જણાવી દો. સ્વૈચ્છિક ફડચાના સંજોગો કહી દો અને લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જનનો અર્થ અને તેની વિધિ પણ જણાવી દો. હવે આવી ગયા વિભાગ ઈમાં. હવે પૂરું થાવ તો આટલા પ્રશ્ન આવડે કે નહીં જોઈ લેવાનું. ઈમેલ લખતી વખતે ધ્યાનમાં રાખવાની પડતી બાબતો જણાવી દો. ઈ ઓકેશન વિશે વિગતવાર જણાવી દો. ECS વિશે વિગતવાર સમજાવી દો. તમારી શાળા 100 કોમ્પ્યુટર ખરીદવા માંગે છે તો કોમ્પ્યુટર વેચતી જાણીતી કંપનીને તમારી શાળાના આચાર્ય વતી ઈમેલ લખો. અનિયમિત શેરની વહેંચણી અને ગેરકાયદેસર શેરની વહેંચણી વચ્ચે તફાવત સમજાવી દો. ટૂંક નોંધ ડિવિડન્ડ શેર અરજી અંગેની વિધિ સમજાવો. આગળ સભ્યપદના અંતમાં સંજોગો જણાવી દો. કંપની સભ્યપદ મેળવવાની વિવિધ રીત જણાવો. વ્યક્તિ સભ્યો હોય પરંતુ શેર હોલ્ડર ન હોય વિધાન સમજાવો. રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક કઈ રીતે સભ્ય બને છે કહી દો. સંચાલકોની નિવૃત્તિ કયા સંજોગોમાં થાય છે કહેવાનું છે. સંચાલકોની દીવાની જવાબદારી સમજાવી દો. સંચાલક રાજીનામું કેવી રીતે આપે છે સમજાવી દો. મેનેજિંગ ડાયરેક્ટર અને ડિરેક્ટર વચ્ચેનો તફાવત કહી દો. સભાપતિનો અર્થ આપી તેની લાયકાતો જણાવી દો અને સભાપતિના સત્તા અને ફરજો સમજાવી દો. અને પત્રો તમારા ટેક્સ્ટ બુક પ્રમાણે કરવાના. કેના પ્રમાણે કરવાના? ટેક્સ્ટ બુક પ્રમાણે. જો મિત્રો આમાં ફૂલ મોજડી આવી હોય તો જરૂરથી જરૂર શું કરવાનું છે તો કે ભાઈ 11 લોકોમાં આપણી ચેનલને મોકલાવી તમારે અભિષેક સાહેબને ગુરુ દક્ષિણા આપી દેવાની છે. ઓનલાઈન ગુરુ દક્ષિણા મોકલાવાની છે. હું તો કે ભાઈ 11 લોકોમાં સબસ્ક્રાઇબ કરાવવાની. તમે નો કરી પહેલા કરી જો તો લાઈકની જરૂર કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાથી. આવજો.